વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર.
થયું એ સવારે સાડા સાત વાગે અમે બધા સ્કૂલમાં આવ્યા પછી થયું અને બધાએ મોબાઈલ મૂકી દીધો હતો અને કિરીટભાઈનો મોબાઈલ મૂકવાનો પ્રાર્થના પછી હતો. પછી એમાં થોડું વધારે વાતચીત થઈ અને એમાં હાથાપાઈ થઈ ગઈ. એના લીધે આ રિંકુલભાઈને વાગ્યું. ના ના, મોબાઈલ તમે વાપરીએ છીએ, પણ મોબાઈલ અમે શિક્ષણ માટે જ વાપરીએ છીએ અને કાલથી જ હજુ મોબાઈલ હજુ મૂકવાનો શરૂઆત થઈ છે અને આજે આ ઘટના બની.
એનું મૂળ કારણ મોબાઈલ મૂકવાની મારે જે વાત કરી છે એ, અને એમાં બાકીના શિક્ષકોએ મૂક્યું. જ્યારે કિરીટભાઈ કાનાભાઈ વાળંદ છે, એમણે મોબાઈલ ન મૂક્યો અને મેં એમને પ્રેમપૂર્વક કહ્યું કે ભાઈ, મોબાઈલ મૂકી દો, પણ એમણે કહ્યું કે જે થાય એ કરી લેજો, હું મોબાઈલ નહીં મૂકું. ત્યારબાદ એમના જે સ્થાનિક મંડળી રચી અને મારા ઉપર બાકીના શિક્ષકોએ હુમલો કરીને મારી સાથે મારામારી કરી છે અને જે આખી સમગ્ર ઘટના જે છે એ સીસીટીવી કેમેરાની અંદર કેદ છે પ્રૂફ તરીકે.
હું નતું, સાડા સાતે જેવા અમે આવ્યા એટલે મેં સહી કરી અને એમને કીધું કે મોબાઈલ મૂકી દો. એટલે મેં ખાલી એટલું કીધું કે હું પ્રાર્થના પછી મૂકું છું, હવે પ્રાર્થના પૂરી કરીને. બસ આટલું જ હું બોલ્યો. બોલીને હજી બહાર નીકળ્યો તો તે દોડીને સીધા આવીને મારી ઉપર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે બહુ દેકારો અવાજ આવ્યો, એટલે બધા સ્ટાફવાળા ઓફિસમાં હતા બધા દોડીને આવ્યા, બધા વચ્ચે પડ્યા બચા, તો એમની સામું એ થઈ ગયું, એમને ઝપાઝપી કરી. અને પેલા રિંકુલભાઈ તો મને બચાવ્યો ના હોત તો મારું માથું ફાટી ગયું હોત, દિવાલે ધક્કો મારે તો. એટલે તો પછી એમને રિંકુલભાઈની ઉપર લાકડાવાળું ઝાડું પડ્યું હતું, તે લાકડીથી એમને ફટકા માર્યા છે. જો એમને માથે હાથ વચ્ચે ના લાવ્યો હોત તો એમને પાછળ લમજ્જાની ઈજા થઈ જાત કદાચ, અને એ વ્યક્તિનું કાં તો ગમે એ થઈ ગયું હોત. અત્યારે આવા જીવલેણ હુમલા કર્યા છે. અને મારી માનહાનિ તો અઢાર તારીખે પણ કરી હતી, મને મરવા માટે પણ મજબૂર કર્યો હતો અને મેં સુસાઇડનો વીડિયો પણ બનાવ્યો હતો અને જો સ્ટાફવાળા વચ્ચે ના આવ્યો તો હું એ દિવસ મરી પણ ગયો.